નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. હર ઘર તિરંગા અભિયાન, સુરેન્દ્રનગર જિલ્લો. સુરેન્દ્રનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. સમગ્ર દેશ શહેર દેશભક્તિના રંગે રંગાયું. નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, નગરપાલિકા પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત સુરેન્દ્રનગર ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. M P Shah Arts and Science કોલેજથી શરૂ થયેલી આ વિશાળ તિરંગા યાત્રાને નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપત, જિલ્લા વિકાસ અધિકારી શ્રી રાજેશ તન્ના, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યા સહિતના મહાનુભાવના હસ્તે વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓ સાથે પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ત્રણ કિલોમીટર જેટલું અંતર આવરી લેતી આ યાત્રામાં પાંત્રીસોથી વધુ લોકો હર્ષોલ્લાસ સાથે સામેલ થયા હતા અને તિરંગા યાત્રાના પગલે સમગ્ર શહેરમાં દેશભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. યાત્રાના માર્ગ પર તેનું સ્વાગત કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા અને ઝંડા ફરકાવીને ભારત માતા કી જયના પોકારો સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. દર થોડા અંતરે અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ, નાગરિકો, વિવિધ સંસ્થાઓ આ યાત્રામાં જોડાતા જોવા મળ્યા હતા. હાથમાં તિરંગા સાથે યુવાનોએ વંદે માતરમ, ભારત માતા કી જયના જયઘોષથી સમગ્ર વાતાવરણના ને દેશભક્તિના રંગેથી રંગી દીધું હતું. દેશભક્તિના ગીતો દ્વારા દરેક નગરવાસીઓના દિલમાં દેશભક્તિ જાગૃત કરવાનો સુંદર પ્રયાસ આ યાત્રા દ્વારા કરવામાં આવ્યો હતો. જિલ્લાની વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા યાત્રાના રૂટ ઉપર પાણીની પણ વ્યવસ્થા કરાઈ. યાત્રાના સમાપન પ્રસંગે જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ સંબોધન કરતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાન અને તિરંગા યાત્રાનું આયોજન કરાયું, જે અંતર્ગત સુરેન્દ્રનગરમાં પણ તિરંગા યાત્રાનું આયોજન કરાયું. એમપી શાહ આર્ટ્સ કોલેજથી શરૂ થયેલી આ યાત્રા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈને જવાહર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે પહોંચી છે. સ્કૂલના બાળકો, એનસીસી, પોલીસ, હોમગાર્ડના જવાનો, વિવિધ સ્વૈચ્છિક સંસ્થા સંસ્થાઓને તિરંગા યાત્રામાં સહભાગી બનીને દેશપ્રેમની સુંદર અભિવ્યક્તિ કરવા બદલ તેમને અભિનંદન આપ્યા હતા. વધુમાં તેમણે ઉમેર્યું કે હર ઘર તિરંગા અભિયાનમાં દરેક લોકોએ પોતાના ઘર પર તિરંગો લહેરાય આ અભિયાનમાં સહભાગી બનવા જણાવ્યું હતું. તિરંગો એ આપણી આન બાન અને શાન છે. આજે તિરંગાનું ગૌરવ અને સન્માન જળવાઈ રહે તેનું ધ્યાન રાખવા ઉપસ્થિત સર્વે લોકોએ જણાવ્યું. જિલ્લા કલેક્ટર શ્રી કેપી સંપટે સમગ્ર કાર્યક્રમને આભાર વિધિ કરી હતી અને યાત્રામાં નગરપાલિકા પ્રમુખ શ્રી જિજ્ઞાબેન પંડ્યા, અગ્રણી સર્વે શ્રી વર્ષાબેન દોશી, શ્રી હાર્દિકભાઈ ટમાલિયા, શ્રી મહેન્દ્રભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ, આગેવાનો, અધિક નિવાસી કલેક્ટર શ્રી આર કે ઓઝા, વઢવાણ પ્રાંત અધિકારી શ્રી નિકુંજ દુડા, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી અરવિંદ ઓઝા, યુવા વિકાસ અધિકારી શ્રી ભરતસિંહ ગોહિલ સહિતના વરિષ્ઠ અધિકારીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.